તો આ અમને ટ્રોફી મને મળી ને આમાં ઓલો કોહિનૂર હીરો કહી ને એ હીરો છે આમાં.
હા હા હા.
પછી આ હીરો વેચીને હમણાં અમારે દુબઈ ભાગી જાવ.
હાલો તો ફૂલ અમારા માણસો હરક પદુડા થઈ ગયા, એક નંબર. હવે ફોર વ્હીલર નહીં રહેવા દે. હાલો તો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને અહીંયા ફાઇનલ મેચ રમાવાની છે જોરદાર, બહુ મજા આવવાની છે અને વીડિયો બન્યા રહેજો, બરાબર? ચાલો તો હવે ભેડો સડી ગયો, સિમ્બરથી ઓલવાણ છે ડાયરેક્ટ ભારી માર્યો પણ. હાલો મેચમાં જાવ, મેચ રમવાની છે હવે. મેચ રમીને પછી પાછા સગાઈમાં. મારો માણા કાં છે? મારો માણા કાં છે? એટલે ઓ મળી ગયો, મળી ગયો. સફરી સફરી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજ કેટલો સમય પછી અમારા બે ગામના ખા પ્લેયરો આવી ગયા તમને સપોર્ટ કરવા, અલ્પેશભાઈ ને વિજયભાઈ ને, કારણ કે આજ ફાડી નાખો એ કે તૈયારી થઈ ગઈ, ફિલ્ડિંગ આવી ગઈ છે અમારી. ને સૌરાષ્ટ્રની ધરતીમાં ચોરવાડનો પ્લેયર છે આ. આજ ખબર પડે કે હું છે એ ફાડી નાખે કે રેવા નથી મારા ભાઈનો, નકર ફાડી નાખે.
કઈ દબાવીને બેઠી ગયા મિત્રો.
હા, આમમાં પવન નો કેસ કરી લે. હા,
અહીંયા પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ કરું ધડધડાટી.
કદાચ વારો આવી જાય તેમ.
આજે મિત્રો અમારો વારો નથી આવ્યો, કાલે મામાક સાહેબ મારા વિડીયો મૂકજે.
કાલે જોવું હોય તારે, જોવું હોય તારે ઉપર લે બોલ. ડાયરેક્ટ મને લાગે છે કે ડાયરેક્ટ કેસરિયાથી ફ્લાઇટ લઈ લીધી. અમારી ફિલ્ડિંગ આવી ગઈ ને ભરતભાઈ આવે છૂટે છૂટ. કેપ્ટન હું રણનીતિ કરે એનું કઈ ખબર નથી, પણ આ ત્રણ જણા છે ને, ત્રણ જણા બહુ વિચારે છે કે હું નહીં ને હું કરવું. આજે આ ત્રણ જણા વિચારે છે કે હું કરવું, બરાબર? અજયભાઈ તો ફૂલ ફોર્મમાં જ છે. પેલા તો આમાં હાથ ધીમે થઈ ગયા, પંચોતેર રન કરવાના, ઓપનિંગ જ્યાં છે હવે પરેશભાઈ. બીજું કોણ છે લા? હું તો કેમ નાણો છે, નાણા નામ લીધું હતી. નાણો ઓપનિંગ જાય, ફાડી નાખીએ નકર આગળ. ઓપનિંગ જોડી જાય હવે કેટલા રન કરવાના છે? પંચોતેર રન કરવાના છે, સોતેર રન કરવાના છે ભાઈ. હાલો તો
વર્ષ પછી અમારે સગીનો દા આવી ગયો છે આજ ફાઇનલમાં. સગી જરા દાઉદ ને મળી લે, દાઉદ ને પેલા મળી લે.
કે મારે મળવી નથી કે મારો
મારું મહિન્દી પાછું વાળી લે તો
ઓ
મારો દીકરો વટાડી કે નહીં.
હા,
ભાઈ જગો કે બીજો નથી માથું જાવ કે
જગ્યા હવે તને અમારે કેમ ઉતારવો? પંદર વર્ષથી તું બે જ રે ને.
આમ બી દોડીને ઠાઈ
બસ રેવા દે, રેવા દે. જગી ધોની બની જા, ધોની.
વટાડી એક તો નથી સંપા શું કે
આજા
રિઝલ્ટ નીતિન ગાવસ્કર આયા.
એટલે કહ્યું ને તું હમણાં છે.
વાંધો નહીં, એ તો હાલા કરે એવું.
દિલીપ
સક્કો મારવાનો છે બકા.
હમણાં જો હમણાં
ટેક આપ દો, ટેક આપ દે.
માં ગુમાવીને પાછો હાલતો થઈ ગયો ડાયરેક્ટ.
એ કોઈ જોયો નથી. હા ઓલા જીતાડી દીધા.
તો જગીને શોટ મારવાય દીધો નહીં એમને. મોલા ભાઈ, તમારે જગીએ ફાઇનલ જીતાડી દીધી આજ.
Finally final.
જગી, જગી વેટ, જગી વેટ.
અત્યારે હાલતો સારે આવે. અત્યારે હાલતો
ખંભે બેટ લઈને એક એક વાર, એક વાર.
મારાથી કેટલા બીતા હે લોકો બોલો. તો રમવા રમવા દીધો નહીં મને, બોલો કાઢી નાખી. ગોપાલભાઈ તમને ખબર છે કે
આજ તમે ફાઇનલ જીતાડી એમને પંદર વર્ષ પછી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પંદર વર્ષ પછી આજ એવો અહેસાસ થયો કે હું જીતાડીને આવ્યો.
કેટલા રન મેરે?
કમસે કમ બે રન મારે, બે રન મારે.
હાલો યાર,
એ ભાવલા, એ જોયું ને? એ ભાવા જોયું ને? મારો ભાઈ જો જોયું ને?
આવું અમારો ઓપનિંગ બોય
કોણ હારી ગયું?
કોણ હાર્યું?
અમે જીતા પાલડી ભાઈ. એનવે આ લોકોને એનવે.
ઘર ભેગું થાને ભાઈ.
હે, સાચું બોલે? અહીં હિટ તો નથી આ અહીં.
તારે ખોટું બોલાય નહીં. ઉપર તારો તેરમો ભલે પણ હું પંદરમો છે, પણ એને ફોર કાઢી નાખી. બાકી દડો આવ્યો જ ને તો દડો જાત આમ ફાડી નાખે પેલી બિલ્ડિંગમાં.
એમ છે, એટલે જ આવ્યો ને.
હા, કારણ કે પંદર વર્ષથી ખીસ કેટલી હોય
ઓહો,
તો આ આને આને હાર સહન નથી થતી, એટલે એ અહીંયા સ્પેશિયલ પૂગી ગયો.
જો ભાઈ ભાઈ
હાર સહન નથી થતી, આ સ્પેશિયલ પૂગી ગયો.
જગીભાઈ ને પંદર વર્ષથી દા કે ફિલ્ડિંગ કે કઈ આવ્યું ને એટલે એને ટી શર્ટ આપવામાં આવ્યું ને પાલટી ટાઉનમાં. અલા ઓલ વર્લ્ડ આમાં ગરમી પણ ન થાય તમને વ્યવસ્થિત. તો જગીભાઈ ને પહેરવામાં આવે. જગીભાઈ કેવી
ઓલ એન્જોય કરેશ हमारा प्लेयर, कारण के चमचमाटी ट्रॉफी लेने के लिए अजय भाई और सब तैयार यहाँ पे।
હાલો તો હાલો તો આપણો મેળ આવી ગયો છે હવે.
હાથ માવાનો મેળ આવી ગયો.
આ તમને મેન ઓફ the મેચમાં આવી તો નારાયણભાઈ આનું
Man of the match Dawood, બાવન રન ને ચાર વિકેટ.
દાઉદ આ દાઉદ
રમેશ
સ્માઈલ રાખજે પછી.
બેસ્ટ બોલરમાં પણ દાઉદભાઈ આવી ગયા.
એ મારામાં થોડું જો હે.
શાબાશ શાબાશ. રનર્સ અપ
દુબઈ ભાગી જવું છે.
સમસમાટી ટ્રોફી લેને કે લીએ તૈયાર.
આ બે અમારા માટે ખાસ છે. નારાયણ ને મૂકો.
શાબાશ.
કમોન નારાયણ,
હાલો હાલો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
નારાયણભાઈ, નારાયણભાઈ બહુ ખુશી છે નારાયણભાઈ ને.
કેવલ આપણે હાલ હવે જગી જગી.
તો આ અમને ટ્રોફી મને મળી ને આમાં ઓલો કોહિનૂર હીરો કહી ને એ હીરો છે આમાં.
હા હા હા,
પછી આ હીરો વેચીને હમણાં અમારે દુબઈ ભાગી જવાનું છે. ને દુબઈમાં ઓલી કઈ ખલીફા કહેવાય,
હું વાત કરો છો યાર, દુબઈ
બુર્જ ખલીફા.
દુબઈ.
બુર્જ ખલીફા જોવા જવાનું છે. ઓલો મિયા ખલીફા.
આ મારા હું જો મુકા તો મુકા ફોટો પડી.
બગા શું કરે બગા?
હવે મને લાગે છે કે હવે આનો હરખનો કોઈ પાર નથી રહ્યો, કારણ કે મને લાગે કે ઉષા ચડાવવાના થયા.
અમારા આવશે બે આજ ઊંચા ચડી.
અમારા બે હાઉસ છે, નારાયણભાઈ ને મુકેશભાઈ, કાંઈ ઘટે નહીં. આનો જીવ બહુ બળે છે કે મારી ગાડી આને કે મારે આ એમ છે કે મારી ગાડી તૂટી જાય.
પાસે સીટવે ઉભા રહો ને.
નહીં નહીં નહીં.
પાડી દીધો.
હાલો તો ફૂલ અમારા માણસો હરક પદુડા થઈ ગયા એક નંબર. હવે ફોર વ્હીલ ને નહીં રહેવા દે, પણ દિલીપ ને એવું થાય કે મારી ફોર વ્હીલ ભાંગી ગઈ. કેવા તો હું કેવા માંગે આના વિશે જોઈ લો. ફાઇનલ એક નંબર, કઈ ઘટે નહીં. લીધે તો હું કેવા માંગે.
દિલીપનો જીવ એટલો બોલતો, હું તો એને જ જોતો હતો. એ એ એ એ.
ફાઇનલ જીતીને હવે હવે ભરતભાઈ કે કેવા માંગે, ફાઇનલ જીતીને એમ કેવું તમને મજા આવશે? કેમ એમ હાલે નહીં ભાઈ, એ કાંઈક પણ કેવું પડે. પણ આ શેર મેચ, આ શેર મેચ બહુ શેર મેચ, બહુ શેર મેચ. આ ભાઈ ભરતભાઈ બહુ શેર મેચ.
એ સાહેબ એવું છે. એ સાહેબ આવવાનું ને.
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.